તો મિત્રો, આપણે આકોલા બાયપાસમાં પહોંચી આવ્યા છે ભાઈ. રાતનો સમય છે, નજારો જોવો. આ જોવો મિત્રો, આ જોઈ લ્યો નજારો. મિત્રો, જે જે આ લાઈટો દેખાય છે ને ભાઈ, સુનાની ભઠ્ઠીયું હે. ઈટુ ની ઈટુ, એટલે ભાઈ ઈટુ આવે ને એની ભઠ્ઠી હોય, ઈટુ ની ભઠ્ઠી. બોલવામાં ભાઈ કેવરાવે કે આપણે આમાં ભેગું એટલું ન બોલે. મિત્રો, આપણે પહોંચી ગયા બાલાપુર. આપણે બાલાપુર તો પૂગી ગયા હે. હવે આપણે બાલાપુર કરતા સીધે સીધા જાય જલગાંવ. મળીએ હવે આપણે જલગાંવ પૂગીને. મિત્રો, જલગાંવ ક્રોસ કરી લીધું હે ભાઈ. અને અત્યારે જલગાંવમાં ભાઈ ટ્રાફિક હોય થોડી થોડી, કેમ કે પોઈન્ટું બંધ હોય એટલે. અને મિત્રો, આપણી હેડલાઇટો આવે ને જી, મતલબ કે સાઈનાની લાઇટો કાઢી ગયા હે મિત્રો પોલીસવાળા, કેમ કે એના બધાને કાઢતા હતા જ. તો આપણી કાઢી લીધી છે. તો હવે આ લાઇટ ઉપર આપણે જઈએ છે ધીમે ધીમે. આપણી આ લાઇટ છે નહીં એટલું હજી ભાઈ. મિત્રો, જલગાંવ વટે રસ્તો એક તો એટલો ખરાબ આવે છે ને, રાતનો સમય છે એટલે. જવા સામે આવે છે સાઈનાની મારતા મારતા. તો હાલો મિત્રો, મળીએ હવે આવતીકાલે સવારે. ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો ભાઈ? તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ભાઈ. આપણે અત્યારે ધુલિયાની અંદર મિત્રો, આપણે ધુલિયાથી થોડાક એક છેટા છે આમ. આપણે ધુલિયા ધુલિયા પહોંચી ગયા છે ભાઈ. ધુલિયામાં અત્યારે ટ્રાફિક છે. આપણે બોમ્બે હાઈવે ઉપર ચડી ગયા છે ધુલિયાથી. હવે બોમ્બે હાઈવે ની ભાઈ ટ્રાફિક જોઈ લ્યો.
હમણાં આપણો સુરત હાઈવે ઉપર ટર્ન લાગી જાય. આપણે પહોંચી ગયા ભાઈ સાલીગાંવ ચોકડીએ. સાલીગાંવ રોડ ઉપર ચોકડી છે, જાય ત્યાં. હવે જો ટ્રાફિક થઈ છે મિત્રો. હમણાં આ એને લેતો જતો ડબ્બા વાળો એવી આકે હે, શું મોડું થતું હોય એને. આર જે રાજેશ આર જે ચૌદ જી આર એકત્રીસ જીરો બે. અને ભાઈ આ હે સીધે સીધો ચાલીગાંવ વાળો રોડ, આપણે જવાનું ભાઈ સીધું સુરત બાજુ. આપણો સુરત રોડ ઉપર ટર્ન લાગે છે ભાઈ. આ સીધો બોમ્બે જાય, નાસિક બોમ્બે. આપણો ટર્ન લાગી ગયો છે સુરત રોડ ઉપર ફાઇનલી. ધુલિયાથી ટર્ન મારી લીધો ને ભાઈ, હવે આથી આખું ધુલિયા દેખાય છે.
મિત્રો, હવે ધુલિયામાં રોડ તો ખરાબ જ આવે છે બધા, એ તો કઈ વાંધો નથી. હાલો મિત્રો, તો આગળ મળીએ. આપણે નેર પેલા હે, હવે નેર આથી થોડુંક થતું હશે જે વીસ પચીસ જેવું. આ મંદિર આવ્યું મિત્રો, આ રોડ તો જોવો મિત્રો કેવો ખરાબ. આઈસર વાળો જાય છે ઠેકાણ તો સાંગા સાંગલી બોલતા હે, સાંગલી હે. ધીમે ધીમે પડ્યા જાય મિત્રો આમાં. બીજું તો શું કરવું હવે? હમણાં આપણે ગુજરાતમાં એન્ટર થઈ જશું. આવી આવી તો આપણે પહોંચી ગયા ભાઈ નેર, ડેન્જરમાં ડેન્જર ઇલિયાનો. તડકો હે ભાઈ બહુ જ જાજો અત્યારમાં, દસ વાગ્યા હે તો તડકો બહુ જ પડે. જો મિત્રો, મસ્ત મજાની નદી આવી ગઈ.
અત્યારે આપણે હાકરી ઘાટ ઉતરીએ હે. આ હાકરી ઘાટનો નજારો હે મિત્રો, મસ્ત મજાનો. આપણે હાકરી ઘાટ ઉતરતા હોય તો શાંતિ રાખવી પડે ને નિરાંતે ઉતરવી પડે, કેમ કે જો આ આગળ ટાંકાવાળો છે એને ઉતરતા ન આવડ્યું તો ખોઈ દીધી ફૂટપાયરી ઉપર. હવે બેઠા હે સામે મિત્રો બે, કામ લઈ નાખ્યું હે અહીંયા. આ જોઈ લ્યો મિત્રો, આ મેલી હે ઠાઠામાં કે હાવ પૂરું જ થઈ ગયું હોય. કાઢી લીધા ડગરા, ડગરા નીકળી ગયા મિત્રો, હાવ ડગરા પાકે ભાઈ. આમાં ધ્યાન રાખવું પડે આ હાકરી ઘાટની અંદર, નકર આમાં મિત્રો ગોબા ઉપર તો વાર ન લાગે. મિત્રો તો આઠમ તો આવે છે ને આપણે પહોંચી ગયા વિશાલવાડી.
મિત્રો, તો આપણે આ વિડીયો પૂરો કરીએ છીએ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય શ્રી રામ, બાય બાય.